મુન્દ્રાના ગુંદાલા ગામે 1960માં જમીનો ફાળવવામાં આવી અને તેના 7 બાર અને અન્ય કાગળ બનાવેલ છે, પરંતુ સ્થળ પર નિર્ધારિત કરી આપવામાં આવેલ નથી, તે અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા મુન્દ્રાના ગુંદાલા ગામના ખેડૂતોને સાથે રાખી અને ઘણા વર્ષોથી આજે એમની જમીનનો એક પ્રશ્ન ચાલી રહ્યો છે. મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામે 1960માં જમીનો ફાળવવામાં આવેલી છે, તે સર્વે સમાજને જમીનો ફાળવવામાં આવેલી છે, પણ આજે છ છ દાયકા જેટલો સમય વીતી જવા છતાં આજ દિવસ સુધી એ જમીનોનો સ્થળ ઉપર કોઈ પણ પ્રકારનો નિર્ધાર થયો નથી. ડીએલઆર દ્વારા પણ કોઈ પણ પ્રકારની એમને માપણી કરી અને ખૂટ ખોડીને જમીનો આપવામાં આવેલી નથી. એટલે આ 35થી વધુ જે ખાતેદારો છે તેમના 7 બાર બને છે, તેમની પાસે વર્ષ 1960ના દરેક પ્રકારના સાધનિક કાગળિયા હોવા છતાં આજે તેઓ ધક્કા ખાઈ રહ્યા છે દરેક કચેરીઓમાં, કારણ કે એમના પાસે જે મજબૂત પુરાવો જે જમીન સ્થળ ઉપર જે આપવામાં આવે તે આપવામાં આવી નથી. આજે આપણે જઈએ તો એ જમીનો ઉપર પાણીના કનેક્શનો છે, વીજ કનેક્શનો છે, ત્યાં ડ્રીપ થઈ રહી છે અને ખેતી પણ થઈ રહી છે, પણ આ લોકોને તંત્ર દ્વારા ચોક્કસપણે ક્યાંક કનગડત કરી અને આ એમનો પ્રશ્ન હલ કરવામાં આવતો નથી. છેલ્લા થોડાક સમય પહેલાં પણ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરેલી હતી અને એમને જણાવ્યું હતું કે આ ખેડૂતોનો જે આ યક્ષ પ્રશ્ન છે તેને ઉકેલવામાં આવે, કારણ કે આજે આ તંત્ર અને આ સરકાર કહેવાય ને કે અડાણી અને અંબાણીને એમના માટે જ જાણે કામ કરતી હોય એવું જણાય છે. કારણ કે મુન્દ્રામાં અડાણી કંપનીને આ જ જમીનો કેવી રીતના ફાળવવામાં આવી સમજાવવા અમને પણ નથી આવતો, પણ એ અડાણીના હવે જે અધિકારીઓ છે તે દબંગાઈપૂર્વક એ જમીનો ઉપર જઈ આપણી રજા પરમિશન લીધા વગર ત્યાં જઈ અને ખોટી રીતે કનગડત કરે છે, આ ખેડૂતોને દબાણ કરે છે અને તેમને ત્યાંથી હટી જવાની વાત કરે છે. એમને જે તે વખતે જે જમીનો ફાળવવામાં આવી છે તે પણ ખરા અર્થમાં શરત ભંગમાં ચાલી ગઈ હોવા છતાં પણ અડાણીને વારે ઘડી સરકાર જાણે મદદ કરી રહી હોય અને આજે ખેડૂતોના હિતની વાત કરનારી આ સરકાર ખેડૂતોનો સાચા અર્થમાં સાંભળી નથી રહી દેખાઈ આવી રહી છે. અમો આ અંગે પણ પહેલાં પણ જણાવ્યું હતું કે જો આના બાબતે ખેડૂતોને ચોક્કસપણે ન્યાય નહીં મળે તો આગામી સમયમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ કચ્છ જિલ્લાના જાગૃત આગેવાનો સાથે મળી અને જે આ ખેડૂતો પીડિત છે તેમના માટે ચોક્કસપણે અમે ધરણા કરવી પડશે, ધરણા કરશું, ભૂખ હડતાલો અને આંદોલનો પણ અમે કરવા હશે તો કરશું. આજે અમે કલેક્ટર સાહેબને એટલું ચોક્કસ જણાવ્યું છે કે સાહેબ, આપ આનામાં અંગત રસ લઈ અને આ જમીનોનો મસલો ચોક્કસપણે હલ કરો, અન્યથા આગામી સમયમાં એવું ના બને કે અમે ઘર્ષણમાં ઉતરીએ અને ત્યાં કાયદો વ્યવસ્થા બગડે, પછી જેની જવાબદારી સમગ્ર તંત્રની રહેશે.